નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો વડનગર મ્યુઝિયમમાં મહિલા કર્મચારીઓની છેડતી મુદ્દે હોબાળો થયો છે. તો આવેદન આપવા આવેલા નગરસેવકોને ધુતકારી પંકજ શર્માએ ચાલતી પકડી છે. છેવટે નગરસેવકોએ સ્થાનિક ક્યુરેટરને આવેદન આપી દોષિતો સામે કાર્યવાહીની માંગ કરી. જો મહિલા કર્મચારીઓની સલામતી નહીં હોય તો પર્યટકોની સલામતીનું શું, તે સવાલ અત્યારે અહીંયા ઊભો થઈ રહ્યો છે. તો વડનગર આર્કિયોલોજીકલ એક્સપિરિયલ મ્યુઝિયમમાં કામ કરતી મહિલા કર્મચારીઓની અહીં કામ કરતા શખ્સે છેડતી કરી અન્ય મહિલા કર્મચારીઓ પાસે અઘટિત માંગણી કરતા આ મુદ્દે અહીં ફરજ બજાવતા ક્યુરેટરે બે કર્મચારીને તગેડી મૂક્યા હતા. જોકે આ બે કર્મચારીઓ ઉચ્ચ કક્ષાએ ઓળખાણ ધરાવતા હોવાનું દબાણ કરી પરત નોકરી આપવા દબાણ કરતા હોવાનું ધ્યાને આવતા અમરથોડ વિસ્તારના બે મહિલા નગરસેવક અને એક પુરુષ નગરસેવક સાથે આવી રજૂઆત કરતા હોબાળો મચી ગયો હતો. આ ઘટનાને પગલે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. તો રજૂઆત કરવા આવેલા નગરસેવકોએ ગાંધીનગરથી આવેલા પંકજ શર્મા નામના અધિકારીને મૌખિક રજૂઆત કરતા તેને લેખિત આવેદનપત્ર આપવાનું કહેતા નગરસેવકોએ લેખિત આવેદન તૈયાર કરી આપવા છતાં આ પંકજ શર્માએ લેખિત આવેદનપત્ર ન સ્વીકારી ચાલતી પકડતા નગરસેવકો સહિતમાં રોષ ફેલાયો હતો. તો આ આવેદનપત્ર સ્થાનિક અધિકારીને આપવામાં આવ્યું તો પંકજ શર્માના આ વર્તનને લઈ તેમના ઉપર પણ આંગળી ચિંધાઈ હતી કે તેઓ આ આરોપીઓને સાવરી રહ્યા છે. જો કે આ કર્મચારીઓને પરત લેવામાં આવશે તો આગામી સમયમાં મુખ્યમંત્રી તેમજ વડાપ્રધાનને રજૂઆત કરવામાં આવશે તેવી પણ ચીમકી આપી હતી. તો મ્યુઝિયમની અંદર આવા કર્મચારીઓ જો મહિલાઓની છેડતી કરશે તો પર્યટકોની સુરક્ષા જોખમાશે. વડનગર આર્કિયોલોજીકલ મ્યુઝિયમમાં મહિલા કર્મીઓની છેડતીના મામલે આક્ષેપો થયા છે. તો નગરસેવકો સહિત સ્થાનિક નાગરિકો મ્યુઝિયમ ખાતે અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા તો મ્યુઝિયમમાં ચાર જેટલા લોકો ઉપર છેડતી કર્યાનો આક્ષેપ થયા છે. આ બાબતે લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી છે. તો પંકજભાઈ શર્મા નામના અધિકારીને ડાયરેક્ટ રજૂઆત કરવા નગરસેવકો સહિત સ્થાનિક લોકો પહોંચ્યા હતા. ત્યારે લેખિત રજૂઆત આવશે એટલે પગલાં લેવામાં આવશે જેવું તેમણે જણાવ્યું હતું. જ્યારે મ્યુઝિયમમાં ખાનગી સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આ ચાર લોકો ઉપર પંકજ શર્માના આશીર્વાદ હોવાના પણ આક્ષેપો થયા છે. વધુમાં સૂત્રો જણાવે છે કે એક કર્મચારીએ સિક્યુરિટીનો ભંગ કર્યો હતો, જે કર્મચારીને પણ ફરીથી નોકરી રાખવામાં આવ્યો હોવાનું ખાનગી સૂત્રોએ જણાવ્યું હતું. આ કર્મચારી ઉપર પણ ઉપલા લેવલના અધિકારીના આશીર્વાદ હોવાના આક્ષેપો થયા છે. તો મહિલાઓએ પણ આ બાબતે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતનમાં છેડતીના બનાવને લઈને સ્થાનિકોમાં પણ આક્રોશ જોવા મળ્યો છે. જો મહિલા કર્મીઓ જ સુરક્ષિત નથી તો આવનારા પર્યટકો સુરક્ષિત કેવી રીતે રહેશે? નગરસેવકોએ પણ લેખિત રજૂઆત કરી અને આવા કર્મચારીઓને ઘર ભેગા કરવા રજૂઆત કરી છે.
મારા જે ઉપરી અધિકારી મેનેજર છે એ અમને બહુ પરેશાન કરે છે. હર કોઈ વસ્તુમાં ટોર્ચર કરે છે. એકલા જોઈને અમને રૂમમાં આવીને બેસી જાય છે. અમારા કામમાં દખલઅંદાજી બહુ જ કરે છે. અમને હર કોઈ વસ્તુમાં ટોર્ચર કરે છે અને અમને લોકોને એમ કે એક વસ્તુમાં નહીં, એમની નિયત પણ અમને સારી નહીં લાગતી.
એમાં ચાર મહિનાથી જોબ કરી રહી છું. અમારા સ્ટાફમાં અમુક એવા માણસો છે કે જે કેરેક્ટર મિસ છે, અમારી જોડે પણ એ રીતનો બિહાવ કરે છે અને એ એમની પોસ્ટમાં અલગ છે, મારી પોસ્ટ અલગ છે, તો પણ મારી કામમાં દખલગીરી કરે છે અને આ રીતના મને ટોર્ચર કરે છે.
કેટલા સમયથી આવું કરે છે તમે?
ત્રણ મંથથી કરે છે આવું.
છેલ્લા ત્રણ મહિનાથી.
હા, ત્રણ મંથ.
આ બાબતે તમે કોઈને જણાવ્યું હતું ખરા?
ના, જણાવ્યું નહોતું કે શું આને શું એ કરવું, તો પછી અમે એનું let go કરી દીધું, ઇગ્નોર કર્યું એ વાતનું. પછી અમે ખબર નથી કે આટલું બધું આનું મોટું સ્વરૂપ થશે, એટલે અમે ત્યાં એ વખતે જે વખત ખબર પડી તો અમે એ વખત let go કરી દીધું હતું.
वडनगर आर्कियोलॉजिकल एक्सपीरियंशियल म्यूज़ियम में काम करती हूँ। तो यहाँ पे जो हमारे कुछ स्टाफ है, अ, किरण जी, उनका थोड़ा व्यवहार ठीक नहीं है, क्योंकि देखिए एक महिला होने के नाते मुझे समझ में आता है कि कौन कहाँ आंखें रख के बात करता है। उनका थोड़ा बिहेवियर मुझे सेफ नहीं लगता है।
अ, क्या क्या चीज़ के लिए आपको परेशान करने में आता है?
<clears throat> परेशान नहीं, पर एक तो वही है, मैंने जैसे बोला कि ना कि आप महिला होने के नाते समझ में आता है कि सामने वाला बंदा आपको किस इंटेंशन से देख रहा है, वो पता चलता है। तो मैं कोशिश करती हूँ कि उनसे जितना दूर रह सकूँ उतना दूर रहूँ।
જે અધિકારી અમારા છે ને એ અમને બહુ પરેશાન કરે અને અમે બેઠા હોય તો બી પરેશાન કરે અને કોઈ બી કામ બી નિમટાઈને બેઠા હોય તો એ કહેશે કે કેમ આ બેઠા કે, અને તમારે બેસવાનો અધિકાર નથી, તમે કામ જ કરો કે. તો સરને મેં કીધું કે સાહેબ, આવું બધું બધોને રૂલ્સ છે કે મારી એકલી માટે? તો કશું બોલ્યા નહીં અને ચાલ્યા ગયા.
આવું કરવાનું કારણ શું?
ફોટા પાડે છે, ફોટા પાડે છે.
એ સાહેબ, મને જ પોતે ખબર નથી કે કેમ એવું કરતા હતા.
આસામીન બેઠેલા ફોટા પાડે છે.
હા, ફોટા બી પાડ્યા તમારા બેઠેલા અને અમને થોડું પેલી આમ નજર તો એવી રસ છે સાહેબ. મેડમે કીધું એ સાચી વાત છે, એમની નજર તો ખરાબ છે જ.
હું એક જવાબદાર જાગૃત નાગરિક છું, શિક્ષિત કર્મચારી પણ છું. આ વિસ્તારમાંથી અમને મૌખિક જાણવા મળેલ કે આ વિસ્તારમાં, આ મ્યુઝિયમમાં નોકરી કરતી મહિલા કર્મચારીઓને કિરણ પ્રજાપતિ, રામ થાપા, વિશાલ અને એક બેન છે પ્રિયંકા પરમાર, આ ચારના નામની નામજોગ અમને ફરિયાદ મળી કે આ અહીંયા મ્યુઝિયમમાં એમને માનસિક હેરાન કરવામાં આવે છે, સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરવામાં આવે છે, છેડતી કરવાના પ્રયાસ કરવામાં આવે છે. આ એ જે જે પ્રતાડિત મહિલાઓ છે એમની આ અમારા વિસ્તારના મહિલા કોર્પોરેટરશ્રીઓને લેખિતમાં ફરિયાદ પણ મળી છે એવું પણ મને જાણવા સ્પષ્ટ મળ્યું છે. એટલે જાગૃત નાગરિક તરીકે હું જવાબદાર પ્રશાસનના અધિકારીને પણ મળ્યા. અમે જે આ પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર મિશ્રા સાહેબ અને આ મ્યુઝિયમના ક્યુરેટર ગુપ્તા સાહેબને હું રૂબરૂ મળ્યો અને એમણે પણ આ આ બાબતની મેં સ્પષ્ટ મૌખિક રજૂઆત કરી અને સ્પષ્ટ કહ્યું છે કે આ મોદી સાહેબનું માદરે વતન છે, આટલું ખૂબ વર્લ્ડનું ફર્સ્ટ નંબરનું મ્યુઝિયમ બનાવ્યું છે અને આ મ્યુઝિયમમાં જો અહીંયા મહિલાઓ પોતાના સુરક્ષાને લઈને, મહિલા કર્મચારીઓ પોતાની સુરક્ષાને લઈને જો ભય અનુભવતી હોય તો આપ આપની કક્ષાએથી યોગ્ય પગલાં લઈ આ જે જવાબદાર કર્મચારીઓ જે ચાર છે જેમના વિરુદ્ધમાં અમારા કર્મચારી કોર્પોરેટર્સ બંને બેન મહિલા કોર્પોરેટરશ્રીઓએ લેખિતમાં રજૂઆત કરી છે, એમના પર તાત્કાલિક ધોરણે એક્શન લઈ અને એમને ડિસમિસ કરવામાં આવે, એમની પ્રવેશબંધી આ મ્યુઝિયમમાં કરવામાં આવે એવું અમે સ્પષ્ટ ફરિયાદ કરી છે. અને જો આ વસ્તુ પર યોગ્ય પગલાં નહીં લેવાય અને સંતોષકારક કાર્યવાહી નહીં થાય તો આ વસ્તુની હું જાગૃત નાગરિક તરીકે છે પીએમઓ સુધી, સન્માન્ય માન્ય નરેન્દ્રભાઈ મોદી સુધી પણ લેખિત ફરિયાદ કરીશ અને અમારા વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ અને નગરપાલિકાના પ્રમુખ, ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રમુખશ્રીને પણ રજૂઆત કરીશ કે આ સાંખી નહીં લેવાય અને આ આની યોગ્ય રજૂઆત અમે છેક સુધી કરીશું. એટલે તાત્કાલિક ધોરણે મ્યુઝિયમના પ્રશાસનને વિનંતી કરું છું કે આપ તાત્કાલિક ધોરણે આ લોકો પર એક્શન લઈ અને એમને ડિસમિસ કરો.
સભ્ય છીએ. અમને અહીંથી મ્યુઝિયમ દ્વારા એક લેખિત આવ્યું હતું કે અમને અહીંયા હેરાન પરેશાન કરવા આવે કરવામાં આવે છે અને ગેરવર્તન કરવામાં આવે છે. એ તે માટે અમે અહીંયા સોમવારે અહીંયા સરને મળવા આવ્યા, એમનું લેખિતની જાણ કરવા આવ્યા, તો બી સર તરફથી અમને કોઈ રિસ્પોન્સ નથી મળ્યો કે તમે લેખિતમાં આપો તો અમે સામે લેખિત એમને આપ્યું, તો બી એમને કહે છે કે જે થશે કરીશું ને એવી એવું કહેવામાં આવ્યું અમને.
વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર.